નમસ્તે Udhyog Sahsik મિત્રો, ઉદ્યોગના હેતુ માટે બાંધકામ કરવું હોય અથવા તો ઉદ્યોગના કોઈ પણ જમીન ઉપર બાંધકામ કરવું હોય તો એના માટે બે ત્રણ રીતે જમીન આપણે મેળવી શકીએ. સહેલામાં સહેલો રસ્તો એ કે જીઆઈડીસીમાંથી પ્લોટ લ્યો, જીઆઈડીસી કે તમારા વિસ્તારમાં આવતી હોય એમાં પ્લોટ લ્યો અને એ પ્લોટમાં તમે બાંધકામ કરો તો બીજી કોઈ મંજૂરી, જીઆઈડીસી સિવાય કોઈની મંજૂરી લેવાની જરૂર નથી. પણ એ ઉપરાંત પ્રાઇવેટ જમીન ઉપર પણ તમે બાંધકામ કરી શકો. એના ઉપર પણ બાંધકામ કરી એ પ્રાઇવેટ જમીન ઉપર પણ તમે લોન લઈ શકો, બાંધકામ કરી શકો અને ઉદ્યોગ શરૂ કરી શકો. પણ અમુક વસ્તુ ધ્યાનમાં રાખવી પડે, કેવો પ્લોટ ઉપર લેવાય, કેવી ટાઇટલ ક્લિયર હોવી જોઈએ એ જમીન ઉપર લેવાય, ઔદ્યોગિક હેતુવાળી હોય એવી જમીન ઉપર લેવાય. આ બધી વસ્તુઓની ચર્ચા કરવા માટે આપણી સાથે આજે મોરબીના પ્રખ્યાત એડવોકેટ, જે રેવન્યુની જ ખાસ પ્રેક્ટિસ કરે છે અને બહુ 40 વર્ષના બહુ જૂના અનુભવી એડવોકેટ શ્રી જેડી મીરાણી સાહેબને આપણે મળ્યા છીએ. એમના પાસેથી જમીનના ટાઇટલ અંગેની માહિતી, પ્રાઇવેટ જમીન ખરીદવામાં શું શું વસ્તુની સાવચેતી રાખવી, ધ્યાન રાખવી, એની માહિતી આપણે મેળવી. તો જેડી મીરાણી સાહેબને મળીએ. નમસ્કાર મીરાણી સાહેબ. મીરાણી સાહેબ, અમારા ઉદ્યોગ સાહસિકોને જમીન લેવી છે, જીઆઈડીસી માંથી લઈએ તો ડાયરેક્ટ લઈ લઈએ, એમાં તો કઈ ને કંઈ કરવાનું હોતું નથી.
હા, direct, okay, no problem.
પણ પ્રાઇવેટ જમીન કોઈ પાસેથી લઈએ ને અહીંયા કાંઈ બાંધકામ કર્યું હોય, તો એના પર ફેક્ટરી બનાવી હોય તો શું શું વસ્તુ ધ્યાન રાખવી પડે અને કયા કયા દસ્તાવેજ રાખવા પડે, કેવી રીતે લેવા પડે, શું સાવચેતી રાખવી પડે, આના વિશે થોડું માર્ગદર્શન આપશો?
હા, ચોક્કસ ચોક્કસ સુરેશભાઈ. જ્યારે આપણે કોઈ પણ ઉદ્યોગ કરવો હોય તો આપણી પાસે ઔદ્યોગિક હેતુવાળી જમીન તૈયાર બહુ ઓછી મળે. એ માટે આપણે કોઈ પણ ખેડવાણ જમીન ગોતવી પડે અને ખેડવાણ જમીનના જે માલિક હોય એ બિનખેતી કરાવે. પણ બિનખેતીમાં પણ ટાઇટલ ઓકે હોવું જોઈએ. એના માટે છે ને 1952માં આપણે ગણોતર અમલમાં આવ્યો. ત્યાર પછી જે તે ખેતીની જમીન ગણોતર ખેડેની જમીન તરીકે એની પાસે ખેડૂત પાસે જમીન હોય. ઉત્તરોત્તર ફેરફાર થતા આવે. એ ફેરફાર વારસાઈ મિલકતના હોય, પછી ક્યારેક વિલથી ટ્રાન્સફર મિલકત થઈ હોય, બક્ષિસથી થઈ હોય કે વેચાણ લીધી હોય. જે જે જ્યાંથી 1952થી એન્ટ્રી મોટાભાગની આવતી હોય છે, ગુજરાત લેવલે જ્યારે જ્યારે આ ગણોધારો અમલમાં આવ્યો ત્યારે મામલતદારને ડેપ્યુટી કલેક્ટર દરેક ગામમાં મિટિંગ કરતા. મિટિંગ કરીને પૂછે કે આ મોરબીનું આ અમરેલી ગામ છે, તો અમરેલીના ગામથી બાજુનું ગામ છે ટીંબડી છે, એને તરફ કોના કોના ખેતર આવ્યા છે, એ પ્રમાણે એ જે તે પાર્ટીની એન્ટ્રી પડી હોય. એ ઉત્તરોત્તર 1952થી તે ભલે આમ નિયમ એવો છે કે બિનખેતીનું ટાઇટલ ઓકે કરવું હોય કે મિલકતનું ટાઇટલ ઓકે કરવું હોય તો એમાં 30 વર્ષનો રેકોર્ડ જોવો પડે. પણ કાયદો જૂનો છે એટલે અમારે મોટે ભાગે ઠેઠ 1952થી જવું પડે અને લેખવાળી મિલકતો તો 52ની પહેલાં સ્ટેટના વખતના લેખ આવતા ત્યાં જવું પડે. એ લેખવાળી જમીન હોય, ખેતીની જમીન હોય, મોટે ભાગે દરબારી જમીન હોય અને સરકારી બે જ પ્રકારની જમીન હોય. જો સ્ટેટનું ગામનું ગામ હોય તો એ દરબારી જમીન કહેવાય અને એ સિવાયની પડતર જમીન હોય તો સરકારી જમીન કહેવાય. એ પ્રમોલગેશન અને ટિપ્પણથી શરૂઆત કરીને છેલ્લી નોંધ પડી હોય, જે કે આજે છેલ્લા વારસદાર તારીખ દાખલા તરીકે મારી પાસે મિલકત આવી હોય તો જેડી મિલન નામ ચડે ત્યાં સુધીના પ્રીવિયસ બધા ડોક્યુમેન્ટ મેળવવા પડે. ઉત્તરોત્તર જેટલા 6 નંબરમાં એન્ટ્રી પડી હોય, હકપત્રક 6 નંબર હકપત્રક કહેવાય, એ હકપત્રમાં જેની જેની નોંધ પડી હોય એ કયા પ્રકાર નોંધ પડી છે, વારસાઈ નોંધ છે, ગિફ્ટથી નોંધ પડી છે, વિલથી પડી છે કે વેચાણથી પડી છે. વેચાણથી પડી હોય તો વેચાણ દસ્તાવેજ મૂકવો પડે. વેચનાર પાર્ટી એની પોતાની મિલકત વેચી છે કે વારસાઈ મિલકત વેચી છે. જો વારસાઈ મિલકત વેચી છે એમ કહેતા હોય, પુરાવા કહેતા હોય તો તમામ વારસદારની સહી હોવી જોઈએ. આ જો ધ્યાનમાં ન રાખો તો બિનખેતી વખતે અથવા તો બેંકની લોનમાં ટાઇટલ રિપોર્ટ વખતે અટકે અને કોઈ પણ મામલતદાર કે ડેપ્યુટી કલેક્ટર મંજૂર કરે એવી નોંધે અમે ટાઇટલમાં લેતા નથી, ધ્યાનમાં લેતા નથી. અત્યારે મામલતદાર એ લોકો શું કરે છે કે વારસાઈ એન્ટ્રી માટે સોગંદનામું રજૂ કરો એટલે વારસાઈ એન્ટ્રી પાડી દઈએ. પણ ખરેખર 2002ના સુધારા મુજબ વારસાઈ મિલકતમાં જે લોકો હક જતો કરતા હોય ફારગતી, એની ફારગતી દસ્તાવેજ થવો જોઈએ, રિલીઝ did થવું જોઈએ. એ ડીડમાં વારસાઈમાં ડ્યુટી નથી લાગતી, ટોકન ખાલી સ્ટેમ્પ પેપર લેવાનો હોય છે અને એ વારસાઈ દસ્તાવેજ થયો હોય તો જ એ કાયદેસર વારસાઈ કહેવાય. બિનખેતી માટે થઈને બિનખેતી માટે જિલ્લા પંચાયત અને કલેક્ટર, શહેરી વિસ્તારથી નજીકનું કોઈ ગામ હોય તો એ બિનખેતીનો કેસ આખું ચેપ્ટર તમારો જાય કલેક્ટર ઓફિસમાં, અને દૂરનું ગામ હોય તો જિલ્લા પંચાયતની મિટિંગમાં અરજી તમારી જિલ્લા પંચાયતમાં જાય. એ અરજી સાથે તમારે ઉત્તરોત્તર જમીનના તમામ પુરાવાઓ, very beginning to last party, એમાં તમામ 6 નંબર હકપત્રક, છેલ્લી નોંધ મુજબ 7, નમૂનો 12, નમૂનો 8 અ, વિવિધ નોટિસના દાખલા, પંચાયતનો દાખલો, સહકારી મંડળીનો દાખલો, જમીન વિકાસ બેંકનો દાખલો, રાષ્ટ્રીયકૃત બેંકનો દાખલો, બધા નોટિસ દાખલા જોડવા પડે. એની સાથે તમારા જે ઉદ્યોગ માટેનો હેતુ છે એનો તમારે પ્લાન તૈયાર કરવો પડે. એ પ્લાન છે એ જો એ પ્રમાણે લાગુ પડતા કાં તો નાયબ પ્લાનર આપે અથવા તો એને લેઆઉટ પ્લાન મંજૂર કરે, એ મંજૂર થયેલો પ્લાન તમારે બિનખેતીની સાથે મૂકવો પડે. એ પ્લાન મંજૂર થયો હોય એના આધારે તમારે કે બિનખેતીનો આખો તૈયાર કેસ તૈયાર થાય. બિનખેતીનો હુકમ મળી જાય પછી તમે ઉદ્યોગ કરી શકો. જૂનો કાયદો એક છે સૌરાષ્ટ્ર ઘરકરનો કાયદો, બહુ જૂનો કાયદો છે. એ મુજબ તમે અત્યારે છેલ્લા ડેપ્યુટી કલેક્ટર પાસેથી કલમ 54 હેઠળનું પ્રમાણપત્ર મળે છે. એ પ્રમાણપત્ર આધારે તમે ખેતીની જમીન લઈ શકો. ખેતીની જમીન લીધા પછી તમારે એટલે કે ઉદ્યોગકારે એ બિનખેતી કરાવી શકે અને એ દરમિયાન એ પોતે બાંધકામ કરી શકે તો બાંધકામની શરતનો ભંગ થતો નથી. એટલે ઉદ્યોગો મોટા ભાગે જે મોટા ઉદ્યોગ હોય જેમાં બિનખેતી થતા વાર લાગતી હોય, બાંધકામમાં વાર લાગતી હોય, તો એના માટે થઈને પહેલાં જ તમારે એ કલેક્ટર પાસેથી સર્ટિફિકેટ લેવાનું થાય કલમ 54 હેઠળ. અને એની જે ડ્યુટી છે એ જે જમીનના ભાવ છે એ જંત્રી મુજબ ચૂકવવાના, ચેકથી પેમેન્ટ કરવાનું હોય. અને સ્ટેમ્પ ડ્યુટી છે ને એ બિનખેતીની લાગે, એ થોડું મોંઘું પડે પણ એ મૂળ જમીન તમને વહેલી મળી જાય. એટલે તમે શું તે બાંધકામ શરૂ કરી શકો. બાંધકામની મંજૂરી કોણ આપે? પંચાયત આપે. શહેરી વિસ્તાર નજીકમાં હોય તો ચીફ ઓફિસર આપે, જે શહેરી વિસ્તાર લાગુ પડતો હોય. નહીં તો પંચાયત છે એ તમને બાંધકામની મંજૂરી આપે, તમે બાંધકામ કરી શકો અને વહેલી તક ઉદ્યોગ ચાલુ થઈ શકે. જીઆઈડીસીના પ્લોટમાં તો જીઆઈડીસીને તમને પઝેશન ઓર્ડર આપે, પહેલાં એલોટમેન્ટ થતું હોય છે. જીઆઈડીસી કોઈ પણ ગામમાં નવું થાય અથવા જૂનામાં ટ્રાન્સફર થાય તો તમને પહેલાં ટ્રાન્સફર માટેનો ઓર્ડર આપે અને એની સાથે પઝેશન લેટર આવે. એટલે તમે પછી જેની પાસે બાંધકામ લેવાની મંજૂરી લેવાની થતી હોય એની પાસે મંજૂરી લઈને તમે બાંધકામ કરી શકો. પણ આ ખેડવાન જમીનમાં ખાસ કરીને ટાઇટલની ખામી હોય તો કોઈ દિવસ એ બિનખેતી થાય નહીં. બિનખેતી ન થાય તો ઉદ્યોગ પણ ન થાય. ઉદ્યોગ ન થાય એનું કારણ એ છે કે ટાઇટલ વિના કોઈ બેંક લોન ન આપે, કોઈ પણ વકીલ રિપોર્ટ પણ ન આપે. આજે ઘણા કેસમાં મામલતદાર અને ડેપ્યુટી કલેક્ટર બધા જે પાવર આપ્યા છે, સર્કલ ઓફિસર ઇવન, કે એ લોકો સોગંદનામા આધારે વારસા એન્ટ્રી પાડી નાખે છે અને એ ભવિષ્યમાં પાછા એમાં કોઈ ચેલેન્જ કરે તો આ એન્ટ્રી મંજૂર નથી હોતી. એને કારણે ટાઇટલની ખામી થાય. ટાઇટલની ખામી થાય તો બેંકને રીપેમેન્ટ પાછું લેવામાં, પૈસા પાછા લેવામાં તકલીફ પડે અને તકલીફ પડે તો એના માટે જે તે જેણે રિપોર્ટ આપ્યો હોય એ એડવોકેટ જવાબદાર થતા હોય છે. હવે એડવોકેટ પાસે લોનની રકમના જેટલા પૈસા ન હોય સ્વાભાવિક રીતે. આજે ઇન્ડસ્ટ્રી છે એમાં મોરબીમાં અમારે 25-50 કરોડની ઇન્ડસ્ટ્રી લોન લઈએ છે. હવે 25-50 કરોડ જેને કે રૂંઢમાં પડી જાય, ટાઇટલની ખામી ઊભી થાય, કોઈ પણ ચેલેન્જ કરે કે આમાં મારો વારસાઈ હક હતો અને મારા દાદાએ મારા ફાધરે મને પૂછ્યું નથી અને આ જમીન વેચી નાખી છે, દાવો દાખલ કરે, તેની તરફેણમાં ચુકાદો આવે અને બધું પછી ઉદ્યોગ શરૂ થઈ ગયો તો ભલે અને ચાલુ હોય તો ભલે, એને પ્રોબ્લેમ ક્રિએટ થાય, આખું બધું ચિત્ર ફરી જાય. એટલે ટાઇટલની ખામી બિલકુલ ન હોય એવી જમીન, ચોખ્ખી જમીન લેવી જોઈએ. ભલે કોઈ ફેરફાર થાય, બીજે ગામ જવું પડે, બીજો સર્વે લેવો પડે, ક્યાંય મોંઘી મળે, ક્યાંય નાનો રસ્તો તો રસ્તાની વ્યવસ્થા થઈ શકે. કારણ કે ખેતર લેવા મોટે ભાગે ગાડા માર્ગ હોય છે 8 ફૂટના.
હવે તમે રોડથી 8 ફૂટના ગાડા માર્ગમાં તમારો જે વાહન છે, મોટા મોટા વાહન આપણે ઇન્ડસ્ટ્રી કરીને મોટા મોટા વાહન પસાર કરવાના હોય તો એ 8 ફૂટમાં ન થાય. એને માટે આજુબાજુના જે બે ખંડ આવતા હોય રસ્તાને, જેને રસ્તાને ટચ થતા હોય એવા ખેતરમાંથી ચાલવા માટેના અધિકારનો દસ્તાવેજ કરવો પડે, તો જ તમે અહીંયાથી જઈ શકો. બધી ઇન્ડસ્ટ્રી કે રોડ ટચ નથી હોતી, બધા ખેતર રોડ ટચ નથી હોતા, આ બધું જોવું પડતું હોય છે.
અને એનો અર્થ એવો થઈ શકે કે ભાઈ કોઈ ખેતીની જમીનમાં કોઈ યુનિટ ચાલુ કરવું હોય તો એ અત્યારે વેચાણ દસ્તાવેજ કરી શકે અને પછી એની વિધિ કરે તો ચાલે,
હા હા હા, થઈ શકે. આ એ કલમ 54 હેઠળ ડેપ્યુટી કલેક્ટર પ્રમાણપત્ર લેવાનું આપે, એ આપે પછી જ આપણે દસ્તાવેજ થાય.
એટલે એવું થઈ શકે ખરું.
હા, થઈ શકે. પહેલાં જમીન નક્કી કરી લ્યો, પાર્ટીને ટોકન આપી દો, ટોકન અપાઈ ગયું પણ તમે બંધાઈ ગયા, જેને કહે કે આપણે ચાંદલા થઈ ગયા, લગ્ન ભલે ન થયા હોય, એ ચાંદલા જેવી વાત છે કે ચાંદલા થઈ ગયા, ખેડૂત તમને પછી બીજા કોઈ ન આપે, એને ટોકન રકમ આપી દો.
નકર પહેલાના વખત એવું હતું કે ભાઈ એને થયેલી જમીન હોય તો જ દસ્તાવેજ થતો.
હા, હવે ના, હવે એટલે કલમ 54નો કાયદો જૂનો છે, એનો અમલ નથી થતો. પણ હવે શું છે કે ઇન્ડસ્ટ્રી મોટી થાય છે, એની જમીન મોટી લેવાની હોય, ક્યારેક બે ચાર ખંડ નોખનક પાર્ટી વેચનાર હોય, તો બધું કરતાં કરતાં આજે માનો કે પેલી જે આપણે રિલાયન્સની મોટી ફેક્ટરી થઈ જામનગર પાસે, એમાં કેટલા બધા ખેડૂતોની જમીન લેવાયેલી છે, 150-200 ખેડૂતની જમીનના ટુકડા લીધેલા છે. આખું રિલાયન્સ ગ્રુપ ઊભું થયું એ ખાવડીમાં, એ ખાવડી કોઈ એક વ્યક્તિની જમીન નહોતી, એ દરબારનું ગામ, મોટા દરબારનું ગામ છે, એટલે અનેક ખેડૂત હોય વેચનાર, એ બધાના દસ્તાવેજ કરવાના હોય, એને સ્વાભાવિક વાર લાગે દસ્તાવેજ, પછી સૌ સૌના દરેકના પોતાના દસ્તાવેજ જુદા જુદા એને કરવા મૂકવા પડે, એટલે બહુ સમય લાગે. એને કારણે સરકારે આ કલમ જૂનો કાયદો જે છે, એટલે ડેપ્યુટી કલેક્ટરના પ્રમાણપત્રથી ખેતીની જમીન ઇન્ડસ્ટ્રી માટે ખરીદી શકાય છે. એના માટે વ્યક્તિ લઈએ, પેઢી લઈએ, કંપની લઈએ, એલએલપી લઈએ કે જાહેર ખાનગી કંપની લઈએ કે જાહેર કંપની લઈએ, એ લઈ શકે જમીન, એનો દસ્તાવેજ થઈ જાય. દસ્તાવેજ થયા પછી બિનખેતી કરવાનું
અચ્છા, અને બીજું ટાઇટલ ક્લિયર સર્ટિફિકેટ લેવું હોય તો એ કોણ આપી શકે?
એ એડવોકેટ આપી શકે, જેને જે પ્રેક્ટિસ 5 વર્ષથી વધુ સમયની પ્રેક્ટિસ કરી હોય.
એટલે કોઈ પણ એડવોકેટ આપી શકે કે જેનું માન્ય હોય
નહીં, પેનલ એડવોકેટ દરેક બેંકના પેનલ એડવોકેટ હોય છે, કોઈ પણ એડવોકેટ નહીં, દરેક બેંકના પેનલ એડવોકેટ હોય છે.
એનો એડવોકેટ હોય.
દરેક બેંકમાં એક એક બેંકમાં 4 4 5 5 એડવોકેટ શું કામ રાખ્યા હોય છે કે કોઈને ફીમાં વાંધો પડે, કોઈને કોઈની સર્વિસમાં તકલીફ પડે, તો એક મૂકીને બીજી વ્યક્તિ જેડી મીરાને ઇજારો ન હોય. આજે હું છું ઓબીસી ને પીએનબીમાં છું, તો મારી સાથે 4 4 વકીલો બીજી બે બેંકમાં છે. અને હું એકલો ન થાય કે મારે સુરેશભાઈ મારી પાસે આવ્યા છે તો સુરેશભાઈને આપણે ખિસ્સું કાપી ફી લઈ લેવું ન કરી શકું, એટલા માટે બેંક એકથી વધુ એડવોકેટ રાખે છે.
અને ટાઇટલ ક્લિયર સર્ટિફિકેટ લેવું હોય તો ક્યાં ક્યાં ડોક્યુમેન્ટ આપવા?
એ આ બધા તુરંત એક તો ઉત્તરોત્તર બધા 6 નંબર જે, હા, દસ્તાવેજ બધા દસ્તાવેજ આપવાના.
તો દસ્તાવેજ બધા આપવાના, પછી 6 નંબરનું હકપત્રકની કોપી 7/12 આપવો પડે.
હા, હકપત્ર આપવું પડે ભાઈ, છેલ્લું 6 નંબર આપવાના. હા, 7 12 7 12 8 અ. પછી માનો કે પિયતવાળી જમીન હોય તો 16 નંબર આવે, પિયતનો દાખલો આવે, 16 નંબર કૂવો છે કે બોર છે કે કેનાલથી પાણી મળે છે, એ બધા જ દાખલા, નોડીના દાખલા બધાએ મેળવવા પડે. એ બધું અમે માગીએ. અને છેલ્લા નોડીના દાખલા કે કોઈ માગતું હોય તમારી પાસે સહકાર મંડળી ધિરાણ લીધું છે, ફરજિયાત લેવાનું હોય છે, કે તમારે વીમો પકવવો હોય તો ધિરાણ લેવું પડે, ફરજિયાત છે. એ ધિરાણ લીધું હોય એટલે તમારે એ ધિરાણના પૈસા ભરીને અહીંયાથી નોટિસ દાખલો લેવો પડે સહકારી મંડળી પાસેથી. પંચાયતનો વેરો હોય એનો નોટિસ દાખલો લેવો પડે. પછી સહકારી બેંક લેન્ડ મોર્ગેજ જેને જૂનું નામ હતું એ બેંકનો દાખલો લેવો પડે. અને દરેક ગામને, દરેક બેંકને ગામડા વહેંચેલા હોય છે. એ ગામમાં જે રાષ્ટ્રીયકૃત બેંક આવતી હોય, શિડ્યુલ બેંક, એનો પણ દાખલો લેવો પડે કે અમારું કાંઈ લેણું નથી જેડી મીરાની પાસે. આ બધા નોટિસ દાખલો આપું તો જ મારી મિલકત ટાઇટલ ઓકે થાય. અને ટાઇટલ રિપોર્ટ છે એ ટાઇટલ રિપોર્ટ પછી બેંકના લીગલ એડવાઇઝર વાંચતા હોય છે.
હા,
એની પાસે જ્ઞાન હોય, વકીલ જેવું જ્ઞાન હોય છે. એમાં મામલતદાર કે કલેક્ટરનું કાંઈ ન હાલે. એ લોકો મંજૂર કરી અને અમે ના પાડી કે ટાઇટલ ઓકે નથી થતું, તો કલેક્ટરને પાવર નથી કે અમારી સામે ના પાડી શકે. એક 5 વર્ષ થયેલા વકીલ જે રિપોર્ટ આપે એ કલેક્ટર એ બાબત કંઈ ન કહી શકે, કારણ કે અમે બધા ઉત્તરોત્તર પુરાવા લઈને જ પછી રિપોર્ટ આપતા હોય છે.
તમારે કઈ સબ રજિસ્ટર ઓફિસમાં ચેક કરવાનું હોય ને, એ ક્રોસ વેરિફિકેશન સર્ચ કરવાનું હોય ને?
સર્ચ કરવાની, સર્ચ કરવાની હોય. અમારે 30 વર્ષનું રેકોર્ડ જોવાનો. દાખલા તરીકે મોરબીનું રવાપર ગામ છે, તો રવાપર ગામનો સર્વે નંબર 414 એની જમીન અમે લીધી છે, બરાબર. તો 414નો જોવા માટે આખો રવાપર ગામનું મારે 30 વર્ષનો રેકોર્ડ જોવો પડે. રવાપર ગામમાં જેટલા ટ્રાન્ઝેક્શન થયા હોય છેલ્લા 30 વર્ષમાં એની મારે ફી ભરવાની. એ ફી ભર્યા પછી મને સબ રજિસ્ટ્રાર કચેરીમાં જવું એટલે મારી પાસે વોલ્યુમ મૂકવામાં આવે, 2 નંબરના વોલ્યુમ આવે, એમાં બધી જ વિગત હોય. રવાપરના 30 વર્ષના જેટલા ટ્રાન્ઝેક્શન થયા હોય, પછી ટ્રાન્ઝેક્શન વિલથી થયા છે, વારસાથી થયા છે, ગિફ્ટ થયા છે કે વેચાણથી થયા છે, ગમે પ્રકાર થયા હોય એની તમામ વિગત હોય. એ બધું જોયા પછી એમાં જો નીકળે કંઈ પણ ઓબ્જેક્શન પાર્ટી નીકળે એવું કંઈ, તો પછી એ ટાઇટલને અહીંયા રિપોર્ટ આપણને ના પાડવી પડે. અમારે ટાઇટલ રિપોર્ટ નથી કે અમારે સાચો જ આપવો પડે, અમે ના પાડી શકીએ, ટાઇટલ ઓકે નથી થતું, બીજી મિલકત લઈ આવો.
જનરલી વકીલ એવું એનઓસી આપે ખરું? એવું ટાઇટલ ક્લિયર નથી એવો રિપોર્ટ આપે તો એ તો પાર્ટી બીજે વકીલ આપે કરાવે,
હા, આપવો પડે, આપવો જ પડે ને. ભલે જાય બીજે જાય તો ડોક્યુમેન્ટ તો બોલવાના છે ને. આજે અમે બેંકને જાણ કરી કે આ જે Ganatra સાહેબે મિલકત છે, અમે બેંકને રિપોર્ટ આપી કે ટાઇટલ ઓકે થતી નથી.
તમે બેંકને આપી દો.
આજે પેનલ ઉપર એવું કર્યું, બેંકે મને પાર્ટી સોંપી, પાર્ટી સાથે ફીનો મેં નિકાલ કામનું નક્કી કર્યું કે આટલી ફી લેવાની થાય છે, એ માટે બાકી એગ્રી થઈ.
હા,
મેં બધા પુરાવામાં આવી ગયા, પુરાવા જોતા જોતા મેં સર્ચ કરી, પુરાવા બધા ઓકે હોય, પણ સર્ચમાં એ મિલકત બીજે ગીરો નીકળે, અગાઉ કોઈ ટ્રાન્ઝેક્શન થયું હોય અને એ વાત પાર્ટીએ છુપાવી હોય તો અમને સર્ચ કરવાથી મળે. અમારે સર્ચ ઘણીવાર પંચાયતમાં કરવી પડે, પછી 6 નંબર માટે પંચાયતના મંત્રી પાસે બેસવું પડે, સબ રજિસ્ટરમાં જવું પડે, ઘણું બધું કરવું પડતું હોય છે. કોઈ કેસમાં એવું હોય કે ક્ષેત્રફળની ભૂલ થઈ હોય તો એ ક્ષેત્રફળ ક્યાંક કોઈ ગોટો વાયરો હોય બાદ કરવામાં કે એડિશન કરવામાં, હિસાબ કરવામાં, ક્યારેક માનો કે મોટો ખંડ છે એમાંથી અમે જમીન વેચાણી, આજે 40 એકર હોય એમાંથી 15 વેચાણી અને 25 હોય તો 25 બદલે 24 લખ્યું હોય તો એ આખું સુધારવું પડે. 6 નંબરમાં સુધારા નોંધ કરવી પડે, એ સુધારા નોંધ થયા પછી 7 12 8માં આવે એ ત્યારે ઓકે થાય. આવી ભૂલો અમારે આવતી હોય છે, ક્ષેત્રફળની ભૂલ હોય છે.
તો પણ સામાન્ય રીતે મોરબી વિસ્તારની અંદર જે કઈ ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ યુનિટમાં મોટા ભાગના ખેડવાળ જમીન ઉપર બાંધકામ કરી અને એમાં જ થઈ ગયું.
હા, બસ ખેડવા ખેડવા એ તો હમણાં થયા છે. અગાઉ ઉદ્યોગ બધા થયા છે ને બિનખેતી પાર્ટી કરી, વેચનાર પાર્ટીને ખાતે બિનખેતી કરી હોય છે, એવા બધા કેસ છે.
હા,
હમણાં આજ 5 વર્ષથી આજે આ કલમ 54નો ઉપયોગ થવા માંડ્યો છે. પહેલાં કલમ 54 કાયદો બહુ જૂનો છે, પણ એ કોઈ એનો ઉપયોગ નહોતા કરતા. જે જમીન લે એ ખેડૂત ખાતેદારની
આ પેલા તો વેચનાર પાર્ટી છે એ પોતે એને કરાવે, બિનખેતી કરાવે, પછી પ્લોટિંગ કરી, એટલે એમાં તો કોઈ બહુ જાજી ચિંતા હોય નહીં.
પોતે જ બિનખેતી કરે. હા, બિનખેતી થયા પછી દસ્તાવેજ કરી દે, પછી દસ્તાવેજ ભલે. હા, ના ચિંતા ન હોય, બધું ઓલી પાર્ટીને બધું આવતું હોય. એનું બિનખેતીનું કામ જવાબદારી મોટે ભાગે ખેતી જમીન વેચનાર ઉપર હોય છે. પણ હવે જે ઝડપી વિકાસ થયો છે, ઝડપી સરકારને એવું થાય કે તમે ઉદ્યોગ વેળો શરૂ કરો તો વેળા તમારા ત્યાં કારીગરો કામ કરે તો એટલા પરિવારનો નિભાવ થવા માંડે. આ સરકારનો હેતુ છે ને એ આ પ્રકારનો છે કે વધુ વધુ પરિવારને વહેલું વળતર કેમ મળે, વહેલા કેમ કામે લાગે, જેથી કરીને આજે 50 કારીગરો, આજે અમારી જે ફેક્ટરી છે અમારી પોતાની સિસ્ટર કન્સર્નમાં, અહીંયા 650 કારીગરો છે થોરાળામાં. 650 કારીગરના 650 પરિવાર નભે છે. અહીંયા એક મોટી મોટી કેન્ટીન છે, બધાને ટોકન પૈસા લઈને જમાડવામાં આવે છે. એટલા પરિવારનો વિકાસ થાય. અમારો તો વિકાસ થતો જ હોય છે ઉદ્યોગ કરનારનો તો, પણ સાથે સાથે જે કર્મચારી, જે ટેકનિશિયનો છે, અહીંયા ઘણા ટેકનિશિયનો છે બહારથી આવેલા છે, આઉટસ્ટેટમાંથી આવેલા છે, એવા ઘણા બધા માણસો રહે છે. એ જાય તો વતનમાં બાય એર આવે ને બેર જતા હોય છે. એવા નિષ્ણાત માણસો પણ ફેક્ટરીમાં જરૂર પડતી હોય છે, જેવો ઉદ્યોગ એ પ્રમાણે. એટલે આ બધાને વહેલું તકે ભરણ પોષણની વ્યવસ્થા થાય એટલે આ કુટુંબનો સરકારને એટલે બોજો ઓછો, મફત અનાજ દેવું નહીં કમાતા હોય તો. આવું બધા આ હેતુથી જ બધા આ રીતે કલમ 54 ઉપયોગ થાય છે. અને ખેડૂતને
એમને કે કોઈ પણ માની લો ઉદ્યોગ સાહસિક કે જમીન આવી રીતે કરે લે તો એને શું સાવચેતી, ટૂંકમાં કઈ સાવચેતી રાખવી પડે કે ટાઇટલ કે સિવાય બીજું?
સાવચેતી ટાઇટલ નહીં છે, બીજી કાંઈ છે જ નહીં. એમ ટાઇટલ છે કંઈ આવતું જ નથી. પછી તો ટાઇટલ ઓકે થઈ ગયું હોય તો પછી આવતું નથી. કોઈની પેશકદમી હોય તો ખાલી કરવું પડે. ઘણીવાર શું છે કે દૂરના ખેતર હોય ને તો માણસો ઝૂંપડા વાળીને એમાં કબજો લઈને બેસી જાય છે. ઘણીવાર માલધારીઓ ભેંસના તબેલા કરી નાખે છે. એ જગ્યા ખાલી કરાવવી પડે. કબજો લીધા પહેલાં દસ્તાવેજ ન કરે, કબજો મળવો જોઈએ, પ્યોર પોઝિશન હોવું જોઈએ. ટાઇટલ ઓકે નહીં.
એ ખાસ ધ્યાન રાખવું પડે કે જ્યારે કોઈ પણ
હા, એ ધ્યાન રાખવું પડે કે કોઈની પેશકદમી નથી ને એ જગ્યામાં, કારણ કે ખુલ્લા ખેતરને કે તાળું નથી મરાતું,
એ ફિઝિકલી જો વેરિફિકેશન કરવું પડે,
ખેતરને તાળું નથી મરાતું, ખુલ્લું ખેતર છે. બહુ તો વાડ કરી હોય તો વાડ કરી તો વાડમાં તો આ લોકો તબેલા કરીને બેસી જાય છે ઘણીવાર માલધારીઓ. એટલે કોઈનો કબજો નથી ને અથવા બસ પોઝેશન, પ્યોર પોઝેશન મળવું એ મળી જવું જોઈએ.
વચમાં જ કબજો લેવો જોઈએ.
દસ્તાવેજ થાય તે દિવસ કબજો મળી જાય પછી દસ્તાવેજ કરાય. એક દિવસે લેટ ન રખાય. આજે દસ્તાવેજ કરીને કાલ કબજો આપશો એવું ન ચાલે. કાલ ન આપે શું કરવું? દસ્તાવેજ થઈ ગયો.
કાલે કબજો ન મળે શું કરો તમે? ઉદ્યોગ તમે ક્યાં બાંધકામ કરવા ક્યાં જાઓ? એટલે બાંધકામ કરવા માટે થઈને તમારી પાસે પ્યોર પોઝિશન હોવું જોઈએ અને ટાઇટલ પણ ક્લિયર હોવું જોઈએ. આ બસ બે વસ્તુ અગત્યની છે. જરા એમાં બાંધછોડ કરો એટલે તમારું ટાઇટલ ઓકે ન થાય, તમને કબજો ન મળે, તમે બાંધકામ ન કરી શકો, બેંક લોન ન આપે અને કોઈ પણ વિકાસ કરવા માટે થઈને લોન તો ફરજિયાત હોય છે. ગમેલા સદ્ધર માણસો હોય તો લોન તો લેવી જ પડતી હોય છે. લોન પણ ન મળે તો જે સાહસ કરવા ધાર્યું હોય એ સાહસ ન થાય અને કંપની હોય કે પેઢી હોય એનું વિસર્જન કરી નાખવું પડે. આવા વિપરીત સંજોગો ન બને માટે જમીન લ્યો ત્યારે જ ખાસ કરીને ત્યાંથી જોવાનું રહે છે કે એ ટાઇટલ ઓકે છે ને, વેરી બિગિનિંગથી શરૂ કરીને લાસ્ટ પાર્ટી સુધી એમાં જરાય બાંધછોડ ન થાય અને છેલ્લે પોઝેશન તો હોવું જોઈએ, હોવું જોઈએ, મળવું જ જોઈએ.
ના, આપે બહુ સરસ રીતે સાચી અને વ્યવસ્થિત માહિતી ટાઇટલ ક્લિયર માટે, પોઝેશન માટે આપી, એના માટે ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ. ધન્યવાદ.
Thank you.